નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan ms YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ વીસ નવ બે હજાર ચોવીસ અને વાર શુક્રવાર. આજના ગોંડલ માર્કેટ યાર્ડના છ છ ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણીએ આજના શું બજાર ભાવ રહ્યા. જો ખેડૂત મિત્રો નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક કરી દીજો. તો આગળ વાત કરી કલોંજી સત્યાવીસોથી સાડત્રીસો એકાણું, રાયડો એક હજાર એકત્રીસથી એક હજાર એકત્રીસ, એરંડા એક હજાર અગિયારથી બારસો ને છ, ચણા તેરસો એકથી ચૌદસો એકતાલીસ, અડદ બારસો એકત્રીસથી સોળસો ને એકવીસ, મગ અગિયારસો એકવીસથી સોળસો એકાસી, તુવર અગિયારસો એકાવનથી બે હજાર ને એકસઠ, ધાણા આઠસોથી પંદરસો ને એકાવન, ડુંગળી ચુકલ ત્રણસો એકાવનથી આઠસો સોતેર, ઘઉં ટુકડા પાંચસો છવ્વીસથી છસો એકાસી, ઘઉં લોકન પાંચસો છત્રીસથી પાંચસો અઠ્યાસી, કપાસ અગિયારસો અગિયારથી સોળસો ને છપ્પન. તો આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના સો છ ટકા સાચા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરીને, શેર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણો વીડિયો સાંજે આઠ વાગે આવી જાય છે.